પાટણમાં નર્મદા વિભાગ દ્વારા બનેલા ભ્રષ્ટાચારની કેનાલોથી ખેડૂતોને ભારે હાલાકી. નર્મદા વિભાગની વધુ એક કેનાલ ઓવરફ્લો થઈ હતી. સમીના સિંગોતરિયા ગામેથી પસાર થતી માઇનોર કેનાલ ઓવરફ્લો થઈ છે. કેનાલ ઓવરફ્લો થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. કેનાલનું પાણી જીરાના પાકમાં ફરી વળ્યું છે. રાકુ ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. કેનાલમાં યોગ્ય સાફ સફાઈ કર્યા વિના જ પાણી છોડતા કેનાલ ઓવરફ્લો થવાની ઘટના સામે આવી રહી છે. ખેડૂતોના હિત માટે બનાવેલ કેનાલ અધિકારીઓની બેદરકારીને કારણે ઓવરફ્લો થતાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે.
બોલો, તમારું નામ?
મારું નામ મોહનભાઈ.
એટલે તમારે શું હતું તકલીફ?
કેનાલ ઓવરફ્લો થઈને મારે જીરું રેલાણું.
કેટલું હશે?
જીરું આ તો હું રાતે આવી ગયો ને તો વીઘામાં પાણી જતું રહ્યું.
હા હા.
અને આ બીજી વારનું આવું ને આવું કર્યું, પાછા વાર એમ કહે કે તમારે થાય કરી લો.
આવું કોના દ્વારા કહેવામાં આવ્યું?
આ કોન્ટ્રાક્ટર.
બરાબર. અને જીરામાં નુકસાન કેટલું હશે?
અને નુકસાન હાલ વીઘામાં તો મેં ઓલી બાજુ પારી બાંધીને આ બાજુ થોડું કર્યું એટલે પાણી બહાર જતું રહ્યું, નકર એનાથી વધારે પાણી આખું ખેતર પૂરું થઈ જાય.
એવું એમ ને? બરાબર.
પાછા વાળા ધમકી આલે, માથે કેસ કરે.
એવું એમ?
હા,
બરાબર. તો હવે એને પાણી આ ઓવરફ્લો થયું એનું કારણ?
આ કારણ આ એક ફેરનો ઓલો ગેટ બંધ કરે, ગેટ બંધ કરવાનું ના પાડો તો કઈ ગેટ તો બંધ થાય છે.
હા, બરાબર.
આ બધું આ કહે.
એવું એમ ને?
ને આ મારું જીરું ભરી ગયું ને મારે શું કરવાનું? કોકના વ્યાજ લઈ લઈને પૈસા નાખ્યા હોય મને એનું કોણ હાલે?
હા,
કહો, સરકાર પત્ર હાલશે
ગેટ બંધ કર્યા લીધે જ આ ઓવરફ્લો લાઈન થાય ને થાય જ નહીં, કોઈ કારણે ના થાય.
ગેટ બંધ કરે એટલે પાણી ઓવરફ્લો થાય, એટલે ખેડૂતના પાણી જાય એટલે એને જીરાને નુકસાન થાય. અને વધતા જે લોકોને આપણે કહીએ એ લોકો કંઈ એવું તંત્ર ધ્યાન આપતું નથી, બરાબર.
કે તમારે થાય કરી લ્યો એમ.
બરાબર
એના કારણે આ કેનાલ ઓવરફ્લો થાય, ઓવરફ્લો થાય એટલે ખેતરમાં નુકસાન આવે, બરાબર. એ આ ખેડૂતે વારંવાર રાડ કરેલી છે, પણ હજી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી.
આખી રાત તો જેટલો દોડું.
બરાબર
અમારું તો કહેવાનું જ એ છે કે આ જે આ લીલના કારણે અંદર કચરો ભરાઈ જાય છે કૂવાની, એના કારણે જ આ ઓવરફ્લો થાય છે. અને એક ગેટ બંધ કરી નાખો એટલે ઓવરફ્લો થવાનું જ છે.
બરાબર બરાબર.
પણ કાયમિક માપનું પાણી છોડતા હોય તો ઓવરફ્લો થાય ખરું કે? આ તો કોઈ એનો નિયમ જ નથી કે જેમ ફાવે એમ છોડે એટલે પછી ઓવરફ્લો જ થાય ને કીધું. નકર નીલનું કંઈ એટલું બધું લાંબુ નથી થતું.
મોહનભાઈ, તમે ખેડૂત પોતે?
હવે ખેડૂત હું પોતે
બરાબર. શાનું વાવેતર?
જીરાનું.
બરાબર. સારું, હાલો.